સરકાર એક તરફ ગામડે ગામડે બેન્કિંગ સેવા શરૂ કરવાની વાતો કરી રહી છે, ત્યારે બેન્કિંગ સેવા માટે જરૂરી ઇન્ટરનેટથી લઈને તમામ સુવિધાઓ જોઈએ પણ નેટવર્કના ધાંધિયા હોય ત્યારે બેન્કિંગ સેવાઓ ઠપ થતી હોય છે. એવી જ એક ઘટના ભિલોડા દહેગામ ખાતે બની હતી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના દહેગામડા ગામે રહેતા લોકો ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ ગામમાં નાણાકીય વહીવટ માટે બરોડા ગ્રામીણ બેંક આવેલી છે. દહેગામડા અને આસપાસના 25થી વધુ ગામના લોકોનો નાણાકીય વ્યવહાર આ બરોડા ગ્રામીણ બેંકમાં થાય છે. આ બેંકમાં છેલ્લા દોઢ મહિનાથી ઇન્ટરનેટ સેવા ઠપ થઈ ગયેલી હોવાને કારણે બેંકનું સર્વર હંમેશા બંધ હાલતમાં જ હોય છે, એટલે ટ્રાન્ઝેક્શન પણ બંધ જ હોય છે. હાલ વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન, વેપારીઓને ધંધાની લેવડ દેવડ, દૂધ મંડળીના ગ્રાહકોના આ તમામ ખાતાઓ બરોડા ગ્રામીણ બેંકમાં છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, vatsalyamsamachar.
દહેગામડા પટેલ દિનેશભાઈ વતની દહેગામડા. મારી નમ્ર વિનંતી છે સરકારથી કે દહેગામડા ગ્રામ પંચાયતના આજુબાજુના કરીબન 20થી 25 ગામો આવેલા છે, વત્તા દહેગામડામાં બેંકમાં કનેક્ટિવિટી માટે કાયમ પ્રોબ્લેમ એવા રહે છે કે કાં તો આજે સવારે બેલેન્સ કર્યું હોય તો એમ કહે છે કે ભાઈ, સાંજે તમારે 5 વાગે અમે બીજી બેંકમાં જઈને કરીશું. દરરોજ આવા પ્રોબ્લેમ રહે છે, જેથી વેપારી વર્ગને એટલી બધી સમસ્યા છે કે અહીંથી ગામ છોડીને જતા રહીએ કે શું કરીએ એ બી સમજ નથી પડતી. અંતરિયાળ વિસ્તાર એવો છે કે નહીં ટાવરની બધી સમસ્યાઓ છે. અહીંયા નથી એરટેલ ટાવર, નથી જીઓ ટાવર. બીએસએનએલ છે તો અઠવાડિયામાં 4 દન ચાલે, 4 દન બંધ રહે છે. વોડાફોન છે તો 2થી 3 દંડા આવે છે અને નેટ પકડતું નથી. આવી બધી બહુ મોટી સમસ્યાઓ છે, જેથી આ અંતરિયાળ વિસ્તારના કમસે કમ 20થી 25 ગામો એવા છે કે જે દરરોજ ત્રાહિમામ થઈ રહ્યા છે. જેથી સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આનો તાત્કાલિક કોઈ નિરાકરણ લાવે એવી અમારી બહુ મોટી આશાઓ છે. જેથી સરકાર ફરી અમારી સાંભળે અને આ વાતને જલ્દી નિરાકરણ લાવે એવી અમારી ઈચ્છાઓ છે.
મારું નામ કરણસિંહ ચંદ્રસિંહ જાડેજા છે. હું દહેગામડા ગામનો વતની છું. અમારા દહેગામડા ગામની અંદર gujarat ગ્રામીણ બરોડા બેંક આવેલી છે અને આ બેંક અમારી આજુબાજુના લગભગ આશરે 20થી 25 ગામો સાથે સંકળાયેલા છે. અને મને દહેગામડા ગામની અંદર વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન, બાળકોની સ્કોલરશીપ જેવા બેંકની અંદર લેવડ દેવડના પ્રશ્નો વિશે ઘણીવાર રજૂઆત મળતી અને આ રજૂઆત સાંભળીને હું બેંક મેનેજરશ્રીનો પણ સંપર્ક કરતો હતો. પરંતુ અત્યાર સુધી એમને ઘણીવાર એવું કીધું કે ભાઈ, અમારે કનેક્ટિવિટીના પ્રોબ્લેમ છે અને એમની અનેક ફરિયાદો પણ મને મળે છે. છતાં હું એમને 2થી 3 વાર, 4 વાર રૂબરૂ મુલાકાત લઈ એમને સમજાયા કે હવે સાહેબ, જે બી પ્રશ્ન હોય તે સોલ્વ કરો, પણ હજુ એ ફરિયાદો કંઈ પૂર્ણ પૂરી થતી નથી અને રોજ રોજ નવી નવી ફરિયાદો આવે છે. તો જે બી બેંકના ઉપરી અધિકારીઓને મારી વિનંતી છે કે બેંકનો પ્રશ્ન છે, કર્મચારીઓનો પ્રશ્ન છે કે કનેક્ટિવિટીનો, આની તપાસ થવી જોઈએ. યોગ્ય તપાસ કરી અને આનો યોગ્ય રસ્તો નિકાલ કરવો જરૂરી છે.
ગલીસુમરો ગ્રામ પંચાયતના સરપંચ છું અને મારું ગામ છેલ્લા બોર્ડરે આવેલું છે. તેમાં દહેગામડા ગામે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે. એ અમારા વિસ્તારમાં ગરીબ ટ્રાઇબલ લોકો વસવાટ કરે છે અને બેંકમાં છેલ્લા 1.5-2 મહિનાથી સર્વેનો પ્રોબ્લેમ હોવાથી બેંકના લેવડ દેવડ કે કોઈ પણ પ્રકારના નવા ખાતા કે કેવાયસી થતા નથી. અમારી ગ્રામીણ પબ્લિકને બહુ જ સમસ્યાનો સામનો કરવો પડે છે. તો આપ સાહેબ, આપ કર્મચારીને નહીં કહેતા, પણ આપ આ સર્વેને જણાવતા કે અમારા વિસ્તારના દરેક લોકોને તકલીફ પડે છે, તો આ સર્વેનું આપ જલ્દી સે વહેલા આપ સર્વેનો પ્રોબ્લેમ દૂર કરી આપશો એવી મારી સરપંચ તરીકે હું આપને.